શું આજ સુધી તમે ક્યાંય એવું સાંભળ્યું છે કે તાજિયા જુલુસ દરમિયાન પથ્થરમારો થયો હોય? શું આજ સુધી તમે સાંભળ્યું છે કે ઈદ દરમિયાન મસ્જિદમાં પથ્થરમારો થયો હોય? ના, ગુજરાતના આવી ઘટના નથી બની અને બનવાની પણ નથી, કારણ કે ગુજરાતીઓ એકબીજાના ધર્મનું સન્માન કરવામાં માને છે. પરંતુ મુસ્લિમ ધર્મના કેટલાક તત્વો હંમેશા વાતાવરણ ડહોળવાના પ્રયાસો કરે છે. એ રામનવમી હોય, એ હનુમાન જયંતિ હોય કે પછી ગણેશોત્સવ, હિન્દુઓના તહેવારો આવે એટલે આવા ચમરબંધીઓના પેટમાં ઉકળતું તેલ રેડાય છે. માનસિક રીતે વિકૃત થયેલા તત્વો હિન્દુઓના તહેવાર સમયે ભૂગર્ભમાંથી બહાર આવે છે અને પોતાની વિકૃતિ ફેલાવવાનું શરૂ કરે છે. દર વખતે ગણેશોત્સવમાં કોઈને કોઈ જગ્યાએ કાંકરી ચાળો થાય છે, તેમ આ વખતે પણ ગણેશ ચતુર્થીના એક દિવસ પહેલા કેટલાક મુસ્લિમ વિકૃતોએ વડોદરામાં પોતાનું પોત પ્રકાશ્યું અને આ વખતે આપણને બોલતા પણ શરમ આવે તેવી છેલ્લી કક્ષાની હરકત કરવામાં આવી. કેટલાક મુસ્લિમ તત્વોએ ગણેશજીની પ્રતિમા પર ઈંડા ફેંકીને તેને અપવિત્ર કરવાનું કામ કર્યું. પચીસમી ઓગસ્ટે રાત્રે ત્રણ વાગે શહેરના શાંત પાણીમાં મુસ્લિમ તત્વોએ કાંકરો નાખીને વિવાદોના વમળ ઊભા કર્યા. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવતા હિન્દુઓમાં ભારે આક્રોશ છે. વડોદરા સિટી પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈને અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધ્યો. તપાસ માટે A C P, D C P, crime branch, S O G અને એફએસએલની ટીમો સક્રિય થઈ અને ગણતરીની મિનિટોમાં જ સવારે ચાર વાગે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને શંકાસ્પદ વ્યક્તિઓની અટકાયત કરીને તેમની પૂછપરછ કરી. ત્યારબાદ સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓની ઓળખ કરવાની કામગીરી કરવામાં આવી. આખરે પોલીસે એક સગીર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આપણી શાંતિ, સૌહાર્દ અને ભાઈચારાની વાતો કરતા હોઈએ અને બીજી તરફ તમે મન ફાવે તે રીતે ભગવાનનું અપમાન કરો તો કેવી રીતે સાંખી લેવાય? અને એટલે જ હવે આ મામલે વિરોધ થઈ રહ્યો છે.
પોલીસ ખાતા તરફથી એ ખાતરી આપવાની અંદર આવી છે કે જેને પણ આ કૃત્ય કર્યું છે એને છોડવાની અંદર નહીં આવે. અને અમે પણ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી અમે લોકોએ પણ એક ડિમાન્ડ મૂકી છે કે સાહેબ, આ લોકોને પકડીને અમના ટાંટિયા તોડવામાં આવે.
ગુજરાતની અંદર યોગીજી જેવું થતું નથી, એટલે આવા કટ્ટરવાદી પંથીઓને આવું કરવાની હિંમત મળે છે.
તો આવા લોકોની નીતિ અમે બહાર નહીં આવવા દઈએ. અને જો પોલીસ તંત્ર પણ કદાચ માનો કે ઊણું ઉતરશે અને નહીં બી પહોંચી વળે તો બજરંગ દળ એની ભાષામાં જવાબ આપશે.